એ તરણેતરના મેળામાં જોને બાયડી આપે છે, એ મેઘ વરસે તો જાવું તરણેતરના મેળામાં, એ તરણેતરના મેળામાં બાયડી આપે છે રે. એ ગામના જો બધા જો, મારા તો કઈ ભાઈ ખુલ્યા છે. એ મેરામાં જાતો નતો ને ઓલા સકડામાં બેહી ગયો તો કઈ મારા ભાઈ ખુલ્યા છે બોલો. કઈ ને લાખ રૂપિયા ખિસ્સામાં હતા તો લાખ રૂપિયાની બાયડી લેતો આવ્યો મળતી હતી. એ ગામના જો જો હું બાયડી લાયો.
તમે તો રાજી થઈ ગયા ને.
અરે એસી વરે વારો આવ્યો માન માન. એ હાલ હાલ ઘરે હાલ હવે.
હાલો, તમારે ઘર જોવું છે.
એ હાલ.
એ ભીખા દાદા, તમે મેળે ગયા ન ગયા? તો આવો આપણે પતે બતે રમી, બીજું શું હોય. મેળામાં આમ તો શું અહીંયા ગળદીમ જાય, મેળામાં કાંઈ વરે નહીં, ખોટા થાકવાના ધંધા થાય. સારું હાલો, આવો આઈન કર પતો બતો લઈને.
એ તરણેતરના મેરે જાવું છે રે જાવું.
એ ટપુ ડોહા, શું છે આ?
નથી દેખાતું તને?
શું છે
તું તો વાંઢો છો કા? એ તારે વાંઢા આય નો બે કાકા, તારે તરણેતરના મેરામ રખડાય.
આ
એ કાકા લાખ રૂપિયા બાયડી આપે.
મેળામાં?
હા મેરામાં લાયો લાખ રૂપિયા જોતો ખરા.
મારા દીકરા આ મેળામાં કીધું ને બાયડિયું વેસવા દુનિયા
હવે ઈ તો મને ન ખબર હોય કાકા, મને લાખ રૂપિયા દીધી હું લેતો આવ્યો.
લાખ રૂપિયામાં.
હા મારા તો કઈ ભાઈ ખુલ્યા તો ને એસી વરે વારો આવી ગયો પણ મારો.
એટલે એ વાત હાચી હો, આ ટપુના તો ભાઈ ખુલ્યા.
એ હું સકડામાં નતો જાતો પણ ઓલો મને બેહેરો સાયથી.
એ એ વગર ભાડે જ બેહાર્યા હોય પછી.
હા હા વગર ફાર બેહેરો, સાચી વાત
મારો દીકરો બૈરું સારું પડ્યું.
હે ને. પણ હા તે આ ન બેવું તું જા.
હા, મેળે
હા મેરામાં જાતા એને તને હું જાઉં છું ઘરે. ચાલ આપણે.
મારું દીકરું મેળે જવું જોઈશે. તમાર બાપા એસી વરાનો અને ઓલી સુંદરી રહી અઢાર ઓગણી વરાયની, બોલો તું ઘરમાં બે જાય. લાય ઓલા વાંઠાને બધાને તૈયાર કરું ને મેળે ઉપડું, લાખ લાખ નાખો ગુસ્સામાં કઈ.
એ હાલ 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 હાલ. જો આ મારું ઘર જોઈ લીજો.
તમારા ઘર તો અસલ છે હો.
ગમ્યું ને તને?
હા, મને તો બહુ ગમ્યું.
હા તે હવે તને ભૂખ લાગી હશે ને થાકી રહી છે કા?
હમ.
હા તો ફ્રેશ થઈ જા તું પેલા જા.
ફ્રેશ જ સૌ.
એવું છે?
હા,
હા તો હું કઈક બનાવી નાખું હાલ ખાવાનું. પેલા જોવું જોઈએ ડબ્બામાં લોટ હેક નહીં.
તમે હાસવશો ને મણી.
એ હા તને હા શું ખરાનું.
અને હવે આ ઘર મારું ને.
એ હા તારું સમજ હવે.
ડોહાન ઘર મસ્ત હે હો. ડોહો લગભગ છે ને પૈસા વાળો લાગે છે. જામો પડી ગયા જામો, આપણે બેઠા બેઠા જ ખાવું એ.
મારો દીકરો બીડી લેવા જાવ તો મારા બાપાએ કાઢ્યો એટલે કાયો કા લેતો. આ મારો દીકરો ક્યાં જાય? હે હે હે
ગોબર ગોબર એ સાંજી વાતને કાનમાં સાંભળે.
હા,
એ મેળે હાલ લાખ રૂપિયા લઈ લે.
તો તારા બાપ એવા લાખ રૂપિયા થોડા મેરામ લેવાનો હોય કોડાવા.
તું વાંધો નથી
વાંઢા બધાય છે ગામમાં, કેટલા છે?
મેળામાં તારી બાપ ઓણ તો ઓફર નીકળી છે, બાયડિયું આપે લાખ રૂપિયા.
કોને કીધું?
ટપુ લાવ્યો આપણા ગામનો.
હવે જા ને હવે ખોટી.
તું ન માનતો ટપુ ખરી હાલ દેખાડું.
એ મારી પાસે ટાઈમ નથી કાકા, મારા બાપુ બીડી લેવા મને કાઢ્યો છે ને, નહીં લઈ જાવ તો મારશે.
એટલે તું નહીં માન.
ના, માર નથી થવું.
ગોબર મારા દીકરાને ભરોસો નથી બોલ મારી માથે. સાડા પાય જવા દે, બાયડી લીધે પાય
એ તને હું શું કહું છું?
હા.
એ પણ તારે ખાવું છે શું? એ તો કે એ બનાવી દઉં તને.
હા,
શેરો ખાવો છે, ઉખડી ખાવી છે?
દાળ ભાત આવડે છે?
હા, દાળ ભાત આવડે.
પીઝા
પીઝા અહીંયા ક્યાં મળે પીઝા?
એવું છે?
હા,
તો દાળ ભાત બનાવી નાખ, મને દાળ ભાત છે ને બહુ જ ભાવે.
દાળ લેવાના પૈસા નથી મારી પાસે, તો શું કરું હવે? એ હારું હાલ બનાવી નાખું.
હા, અસલ મજાના બનાવજો.
હા, તું અહીં બેઠી રહી ગયો, હમણાં બનાવીને લાવું હો.
એ હા, મસ્ત હો.
તું ઉપાધિ ન કરતી. એ હા,
અત્યારે દાળ ભાત ખાવા છે, જમવા પડશે.
હોરીની માને મેળામાં જ્યો ને તે ઓલો ખિસ્સા કાતુરીએ બોલે વાંહે એટલું સાકું ભરાયું ને તે લોહી કાઢ નાખ્યું. મેં કીધા વાંહે કયો ગોદા મારે, જોયું તા તો શેકે શેકા કરી નાખ્યા, હજી નથી મટતા.
ભાગ્યા એ ભાગ્યા, હું તને તારો ડોહો તારા ઘરે જઈને આવ્યો, તને ગોતું.
શું છે કા?
તારો ડોહો હાલ મેળામ જવી.
ના માર ના આવું, ન્યા ઓલા ખિસ્સા કાતરું અહીંયા ગોદા મારી દે વાંહે.
એ ઈ બધું જવા દે, લાખ રૂપિયા હારે લઈ લે. અલકરમ તો મસ્તીનું તને લાવી દઉં.
ના ના ભાઈ, લાખ લઉં તો તી આખું સાકું જ ભરાઈ દે, મને ખબર છે.
સાકું નહીં, તારો ડોહો આપણા ગામનો ટપુ લાખ રૂપિયાની બાયડી લાવ્યો.
બાયડી
મેળામ તાર બાપ કે બાયડી દે.
શું વાત કર?
હા, તે કઈ ખોટું થોડું કહું?
હા શું ભાઈ, એમ જોયા વિના હું ન માનું.
તો ટપુ લાવ્યો, હાલ એને ખાઈ જોવા જવું હોય તાલ.
હે
અને તારો ડોહો ટપુના કેટલા વરા બોલ, તે ઓગણી વીસ વરાની સુંદરી જડી તે.
જઈ જો એવડી તો જોઈ જોઈશ. હાલ
અને તે આપણે તો હજી પચી પચી જ પોતે આવી, આપણને ચૌદ પંદર વર્ષ નો જડી જાય.
તાર બાપ એવડી આઈ લગન નો કરાય, મારે Police વાળા.
હે હા, તો અહીંયા જોઈ લીજે હાલ ને, અહીંયા ઓફરમાં હશે.
હા, અઢાર વર્ષની તો એવી જ જોઈએ.
શું કરું મારે હવે?
એ ડોહા, દાળ તો મૂકી છે ને?
એ હા, ડાયર ઉની મૂકી છે.
તો ભાત
ના, ભાત નથી મૂક્યા.
કા?
એ પૈસા જ નથી મારી પાસે, ભાત છે જ નહીં ઘરમાં, ખૂટી રહ્યા છે. તારા પાસે પૈસા હોય તો દે થોડા.
મહણિયા, તારી પાસે પૈસા નથી
એ નથી મારી પાસે પૈસા, મારે શું કરવું?
તો શું મહણિયા લુખો મન ધોળો આયો લઈને?
અરે ની મને મારા જ ઘરમાં આવીને મને જ ઝાપટ મારી. તારી મને મને મારે મને મારે છે મને મારે
મહણિયા તે મને મારી હે?
એ એ રેવા દ્યો, એ રેવા દે.
મારે છે ને રહેવું
એની માને લે આગો રે,
ટપુ ડોહા રે.
મહણિયા લુખા,
તું આગો રે. મફત નથી આવી, લાખ રૂપિયા દીધા મેં તારા, લે મારી રી.
હાવ લુખી નો સો એક મન ખવડાવી નહીં એક તો.
એ એ, તું કેતો તી આ એ મફતય નો જોઈ મારે તો.
હા હા
હમ હમ.
ટપુ ડોહા, અમે તમારી બાયડીને જોવા આયા પણ અહીંયા જોઈ લીધું અમે.
હા, તે ક્યાંથી ખવડાવું? મારી પાસે પૈસા હોય ઈ નાના નાખ્યા મેં બધાય.
હા તો નો લવાય, શું વળી ખવડાવવાનું વેક નો હોય તો.
તે નો ને
એ નથી જોતી, વેતી નથી તારે, નીકળેલ.
આ તે મારે રહેવું નથી ડોહા, તને રે કોણ?
હા ભાઈ દાદા, પૈસા દે દીધા મારા લાખ રૂપિયા પેલા.
સીના
એ તારા ભીરે ઈ પૈસા મારા શ્યાં જશે?
એવું કાંઈ નથી દેવાની. શું વળી?
આ એની માને મારા લાખ રૂપિયા લઈને ગઈ, મારે વાહે જ આવવું જોઈશે રે.
ડોહા વાહે નો જાવ ને કે પાછું હરકતું આયા જ આવશે. અને આ મેળાનો માલ આવો જ હોય.
હારું કર્યું તારી વાયદે સડીને મેં નો દીધા. હારું કર્યું આ લાઈવ ડેમો જોઈ લીધો. મેળામાં હમણાં હું તો લાખ રૂપિયા લઈને જાઉં.
ડોહા આમ બે જવાના હતા
એ પણ મારી પાસે ખાવાના પૈસા નથી લીધા એટલે વહી ગઈ.
એટલે વઈ જાય.
હા રે, મારે વાહે જ આવવું જોઈશે પાછું ને હું બોલો કહું.
ઈ કે ખાવાના નથી એટલે વહી ગઈ. તે આપણી પાસે ક્યાં બંગલા હતા?
મેળામાં કઈ હમણાં તો વેસવા આયા ન હોય.
હાશ.
હે, આ મફતના માલ જેવું છે.
હમ. હાલે મેહરિયાન મેળામાં હાલે જઈ.
અહીંયા જવું?
હા, અહીંયા છોકરા હાટુ આમ જો, મારા ભાઈ છોકરો છે ને, ઓલો ચાર ટાંગા વાળો ખટારો ના આવતો, ઈ લઈ દેવો.
હા, આ એ હાસુ. હાલ ને મારે ફોટો મટાવવો, મરી જાય તો ઉપાધિ જ નહીં.
છોક છોકરા રાજી કર્યા.